નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ હળહળ કળિયુગ ચાલી રહ્યો છે અને મિત્રો, અત્યારે અમારે એક સમાચાર સામે આવી રહ્યા છે. હાલ પોલીસે આરોપીની શોધખોળ કરવા અલગ અલગ ટીમો રવાના કરી છે. ભરૂચના નિર્ભયાના મોતના શર્મજનક બનાવના પડઘા શાંત નથી પડ્યા તો 72 વર્ષની વૃદ્ધા પર 35 વર્ષીય નરાધમે દુષ્કર્મ આચરતા ખળભળાટ મચી ગયો છે. આમોદ તાલુકામાં દુષ્કર્મના કેસોમાં સજા ભોગવી ચૂકેલા શખ્સે ફરીથી કૃત્ય કરતા બનાવના પગલે એસપી સહિત એલસીબી, એસઓજી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં ઇટોલા ગામે 35 વર્ષીય નરાધમે જેલવાસ ભોગવ્યા બાદ ગામમાં આવી ગામની સીમા વૃદ્ધા પર દુષ્કર્મ આચર્યું હોવાની જાણ થતા જિલ્લા પોલીસ વડા તેમના કાફલા સહિત ઘટના સ્થળે પહોંચી નરાધમને શોધવા ચક્ર ગતિમાનો કર્યા છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના જણાવ્યા અનુસાર ગુજરાતના મહિલા સામે છેડતી, હુમલો, હત્યા, બળાત્કાર અને ઘરેલું હિંસાના કેસ સતત વધી રહ્યા છે. જી હા મિત્રો, દર વર્ષે મહિલાઓ પર અત્યાચારના 7 થી 8 હજાર કેસ પોલીસ ડાયરીમાં નોંધાય છે. આના કરતા પણ મોટા ભાગના કેસો નોંધાયા વિના જ બને છે. ગુજરાતમાં વર્ષ 2020 થી 21માં 2070 બળાત્કારના કેસ અને 2021 થી 22માં 2239, 2022 થી 2023માં 2209 બળાત્કારના કેસ થયા છે. આંકડાઓના અત્યંત ચિંતાજનક છે, પરંતુ તેનાથી વધુ ડરામણી બાબત તો પોલીસ ગુનાકારોને પકડવા નિષ્ફળ રહી છે. જી હા મિત્રો, તો આ વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.